નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણને એક નવા સમાચાર જોવા મળ્યા છે, તે મિત્રો આપણને ઘણા ઉપયોગી હશે. તો મિત્રો, આપણે જે રિચાર્જના પ્લાન કરાવીએ છીએ, જીઓમાં છે કે પછી એરટેલ છે કે વોડાફોન છે કે આઈડિયા છે, તેના ઉપર મિત્રો આપણે જે મિત્રો આપણને કીપેડ મોબાઈલ જે ખેડૂત મિત્રો યુઝ કરે છે, વાપરે છે, તેને આપણે કીપેડ માટેનો અલગ પ્લાન કરાવવાનો હોય છે. તેમાં આપણે વોઇસ કોલને ફક્ત ને એસએમએસની જરૂર હોય છે. તેમ છતાં આપણે તેના માટે ઇન્ટરનેટવાળો આપણે પ્લાન આપણે કરાવવો પડે છે. તો મિત્રો, આપણે તેમ એક તેના માટે મિત્રો આપણને એક નવા નિયમ આવી ગયા છે તેના વિશે. તો મિત્રો, આપણને હવે મોટા પ્લાન કરાવવા નહીં પડે. તેના માટે આપણે જે આપણા ઇન્ટરનેટના જે આપણે વધારે પડતું આપણે જે રિચાર્જ કરાવવાના આવે છે તે આપણે હવે નહીં કરાવવા પડે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો, આપણે ફૂલ માહિતી આપીશું તેના વિશે કે કયા નવા પ્લાનો આવશે હરેક સિમમાં. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, જે આપણા કીપેડ મોબાઈલના યુઝર છે તેના માટે આ સારા સમાચાર છે. તો મિત્રો, હવે આપણને કોઈ મોટા પ્લાનની જરૂર નહીં પડે. આપણે ફક્ત અને ફક્ત આપણે વોઇસ કોલ અને એસએમએસના જે પ્લાનની જરૂર છે તેના વિશે આપણે નવા પ્લાન આવી ગયા છે. તો મિત્રો, તેના વિશે આપણે થોડી વાત કરીએ. મિત્રો, જે આ ટ્રાય છે, ટ્રાયમાં આપણે નવા નિયમો બહાર પાડવાના છે. તેનું ટ્રાયનું પૂરું નામ છે Telecom Regulatory Authority of India. તો મિત્રો, આપણને તેના દ્વારા એક નવા પ્લાન રજૂ કરવામાં આવશે 2025માં. મિત્રો, અહીંયા TV9 Gujarati દ્વારા જે આપણને વેબસાઇટ છે તેના દ્વારા અહીંયા જોવા મળે છે કે ખુશખબર, હવે ફક્ત કોલિંગ અને એસએમએસ માટે પણ કરી શકાશે રિચાર્જ, નવા પ્લાન થશે લોન્ચ. તો મિત્રો, ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાય એટલે રિચાર્જ ફીના નિયમોમાં સુધારો કરીને મોબાઈલ પર માત્ર કોલિંગ અને એસએમએસની સુવિધા ઉપયોગ કરતા લોકોને મોટી રાહત આપી છે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઇડર્સ માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટેના અલગ પ્લાન બહાર પાડવાના છે. તો મિત્રો, જે આપણે એક્સ્ટ્રા ઘરમાં છે તો ખેડૂત મિત્રોને ફક્ત ને ફક્ત એક જ કોલિંગની જરૂર પડે છે અને એસએમએસની. બાકી ઇન્ટરનેટ તો આપણે યુઝ કરતા જ નથી, કારણ કે ખેડૂત મિત્રોને ઘણી હાલ તો ટાઈમ મળતો જ નથી ઇન્ટરનેટ યુઝ કરવાનો. તેમ છતાં આપણે ઘણા બધા પૈસા આપીને તેનો આપણે રિચાર્જ કરાવવાનું પડે છે. મિત્રો, આમાં પણ આપણને વેલિડિટી જોવા મળે છે 30 દિવસની. ફક્ત ને ફક્ત 30 દિવસમાં આપણો પ્લાન એક્સપાયર થઈ જાય છે. ઇન્ટરનેટ તો આપણે યુઝ કર્યું નથી, તેમ છતાં આપણે 299નો આપણે પ્લાન કરાવવો જ પડે છે. તો મિત્રો, તેના માટે આપણે હવે ફક્ત આપણે કોલિંગ માટે ને એસએમએસ માટેના પ્લાન કરાવી શકીએ. તેના માટે મિત્રો, આ ટ્રાય બહુ સારું કામ કર્યું છે. કરોડો મોબાઈલ ફોન યુઝર માટે એક સારા સમાચાર છે. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાય એટલે રિચાર્જ ફીના નિયમોમાં સુધારા કરી મોબાઈલ પર માત્ર કોલિંગ અને એસએમએસની સુવિધાનો ઉપયોગ કરતા લોકો માટે મોટી રાહત આપી છે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઇડર્સ માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન બહાર પાડવાની ફરજિયાત કરવામાં આવ્યું છે. રેગ્યુલેટરીએ સ્પેશિયલ રિચાર્જ કૂપન પર 90 દિવસની મર્યાદા દૂર કરીને તેને વધારીને 365 દિવસની કરી દીધી છે. મિત્રો, આપણને જે 30 દિવસ કે તેથી મોટો પ્લાન કરાવતા હતા, એટલે 90 દિવસની જે વેલિડિટી જોવા મળતી હતી તેની જગ્યાએ આપણે હવે 365 દિવસની વેલિડિટી જોવા મળશે. જે મિત્રો, આપણે વોઇસ કોલ અને એસએમએસના પ્લાન માટે આપણે તેની વેલિડિટી જોવા મળશે 365 દિવસની. તો મિત્રો, આ એક મોટા સમાચાર અને સારા સમાચાર છે, જે મિત્રો આપણે કોલિંગ માટેના જે કીપેડ મોબાઈલ યુઝ કરે છે તેના માટે બહુ સારા સમાચાર છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ આપણે 2025માં આ પ્લાન આપણને જોવા મળશે. તો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.